ધારાસભ્ય જેવી કાકડિયાના અથાગ પ્રયત્નોથી 7 કરોડ 17 લાખનો ખર્ચ મંજૂર કરાયો. ખાંભાથી savarkundla જતો રોડ, જેમાં લાપાળા નજીક વડલા પાસેથી જીકયાળી સુધીનો છેક એક વર્ષ સુધી બિસ્માર બન્યો હતો, ત્યારે આ રોડ khambha dhari bagsara ધારાસભ્ય જેવી કાકડિયાના અથાગ પ્રયત્નોથી 7 કરોડ 17 લાખના ખર્ચ મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયાના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે khambha તેમજ ભાડગામના સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રોડ બિસ્માર હતો ને આ રોડ મંજૂર થયો ને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, આખી વાત કરજો ને, અને કેટલી રકમ હતી આખી વાત.
જે.વી. કાકડિયા, ધારાસભ્ય dhari bagsara khambha. આ ખાંભાથી savarkundla જતો રોડ, જે khambha વડલા પાસેથી જીકયાળી જે આપણો રસ્તો આપણા અમારા વિસ્તારનો પૂરો થાય ત્યાં સુધીનો રોડ 7 કરોડ ને 17 લાખનો આ રોડ આજે ખાતમુહૂર્ત અમે કરી છે. રીકાર્પેટ રોડ ઘણા સમયથી ત્યાં બિસ્માર રોડ હતો, આજે શરૂ કરીએ છીએ અને આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. ખાતમુહૂર્તમાં જિલ્લા પંચાયતના સભ્ય માનનીય શ્રી કાળુભાઈ, માનનીય શ્રી અરવિંદભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ભીખાભાઈ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને ભાજપના તમામ આગેવાનો, તમામ સરપંચો બધાની હાજરીમાં આજે ખાતમુહૂર્ત કરી છે. khambha તાલુકાના વિકાસના કામો જેટલા અધૂરા છે એ તાત્કાલિક બધાના સાથ અને સહકારથી બધા લોકોનો સહકાર મળી રહ્યો છે, ત્યારે વહેલામાં વહેલી તકે એક પણ કામ khambha તાલુકાનું બાકી નહીં અને ન રહે એના માટે પ્રયાસો કરી રહ્યો છું. અને વહેલામાં વહેલી તકે આ જેટલા રોડ બાકી છે એના પણ ખાતમુહૂર્ત ટૂંક સમયમાં કરવાના છે અને આ રોડનું આજ ખાતમુહૂર્ત કરીએ છીએ.